મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જ હશે ને મોજમાં જ રહેવાનું હોય મિત્રો. તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો, કેમ છો બધા? આપણે છે ને મિત્રો, સવાર સવારમાં મસ્ત બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આપણે ઘરેથી, ને હવે આપણે દુકાને જવા માટે તૈયાર થઈ ગયા છે. તો સવાર સવારમાં કંઈક જો આ મસ્ત ફૂલઝાડ જોઈ લઈએ આપણે, ઉપરથી ઝૂમ કરીને સીન લઈ છે, ચકલીઓનો કલબલાટ ને આવું છે મિત્રો. સવાર સવારના જો સૂર્યનારાયણના દર્શન મસ્ત, આપણે સવારમાં સૂર્યનારાયણના દર્શન કરી લઈને એટલે આનંદ આવી જાય મિત્રો. તો આવું બધું કંઈક જો અમારે સવારમાં રોડનો નજારો છે બધો, વાહનો આવતા હોય જતા હોય ને જમાવટ હોય કંઈક. અહીંયા જો આ બધો આવો માહોલ છે. તો ચાલો આપણે હવે દુકાને જવા માટે નીકળીએ. મસ્ત આપણે બ્લોગનું સ્ટાર્ટ કરી દીધું અને આજે આપણે ચાલુ બ્લોગે નીચે જઈએ. વિવેકભાઈને મસ્ત તૈયાર થઈ ગયા, શું છે એ જોઈએ. વિવેકભાઈ શું કરે છે, નાસ્તો બાસ્તો ને એવું કંઈક હાલતું હશે આપણે વિવેકભાઈને. તો બધા ઉઠી ગયા છો ભાઈ?
લે, અવાજ આવ્યો સામેથી ભાઈ. જોઈએ આપણે. એ અહીંયા તો નાસ્તા પાણી ને એવું હાલે છે.
આવો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો?
ભાઈ ભાઈ.
બધા મિત્રો મજામાં હશે? મોજે મોજ ને રોજે રોજ હોય. તો વિવેકભાઈ પણ ઉઠી ગયા છે અને મેં મસ્ત મજાના આજે છે ને રાતની રોટલી વધી હતી ને ઈ વઘાર નાખી, એટલે બીજો કઈ નાસ્તો આજ બનાવ્યો નથી.
હા. હે. હા
બાકી મમરાની સૂકો નાસ્તો તો હોય જ ઘરમાં, એટલે નાસ્તા પાણી હાલે જ જો હવાર હવારમાં નાઈ ધોઈ લીધું છે, એકવાર ફ્રેશ થઈ ગયા છીએ.
હા, બરાબર. વિવેકભાઈ, શું તમે નાસ્તો કરો છો?
હા.
વહેલા વહેલા ઉઠી ગયા?
હમ.
હવે તો દરરોજ વહેલું ઉઠવું પડશે ને, સ્કૂલ હમણાં ચાલુ થઈ જશે કા?
હા, એટલે વહેલું ઉઠવું પડશે હવે કાયમ પાછું.
બરોબર.
અને જો અહીંયા મસ્ત મજાની ચા
તો લેસન બેસન હજી બાકી હોય, આજ કરવાનું છે ને?
હમ.
તો એવું છે મિત્રો, અમારે જો આજે વિવેકભાઈ વહેલા ઉઠી ગયા છે. હવે વહેલા ઉઠશે કારણ કે હવે એને છે ને સ્કૂલે જવાની તૈયારી કરવી પડશે. 2 દિવસ રહ્યા છે વેકેશનના. તો એવું છે મિત્રો બધું. અને આગળ આગળ શું કરો છો તમે? હજી નાસ્તામાં કંઈ નવું નથી બનાવ્યું ને?
એટલે બનાવ્યું નથી, પણ ચા મસ્તીની ગરમા ગરમ બને છે.
અરે વાહ, આપણા માટે જો મસ્ત ચા બને છે ભાઈ. કલર મસ્ત આવી ગયો ચાનો.
અને આમાં તમે કાલ નાસ્તો મોકલ્યો હતો ને, તો જો એ નાસ્તો છે એમાં શું છે મેં જોયું નથી, શું મોકલ્યું તું?
હા, જોઈએ હાલો બીજું હું.
હા, જો
નાસ્તાનો પણ ઢગલો કરી દીધો હું તમે.
જો મસ્ત મજાના તીખા ગાંઠિયા
વારે વાહ, જો આપણે છે ને છોકરાઓ માટે મસ્ત તીખા ગાંઠિયા લઈ આવ્યા છે.
આપણી દુકાનના હો.
હા, આપણી દુકાનના છે. આ શું છે?
સેવ બુંદી
મસ્ત સેવ બુંદી છે અને આમાં છે આપણે મમરા.
ફ્રેશ ફ્રેશ કાલે જ બન્યા. વડાપ્રધાન આપણા ઘરના.
તો સેવ બુંદી, તીખા ગાંઠિયા અને આ મમરા બધુંય છોકરાઓના નાસ્તા માટે આખી જમાવટ કરી દેશું. નાસ્તામાં બધી મજા આવી જાય છોકરાઓને. તો અમારે જો આવું કંઈક સવાર પડ્યું છે, તમારે બધાને શું હાલે છે એ ખાસ કોમેન્ટ બોક્સમાં જણાવજો અને અમને કોમેન્ટ બોક્સમાં મહાદેવા લખી દેજો મિત્રો.
હાલો, જો શ્રદ્ધાબેન છે ને આપણા ઘરે આવી ગયા છે અને આવી તા એવા ગયા છે કે હવે નિશાળ છે ને ખુલવા આવી છે, નિશાળ ખુલવા આવી છે અને હવે લેસન જરાક રહી ગયું છે, પડી છે ભીડ. એટલે હવે બે બેનું જો લેસન માનસીની થોડુંક જ રહ્યું જરાક, બાકી માનસીને થઈ ગયું. આ બેન બાને પણ હમણાં થઈ જશે કાં શ્રદ્ધુબેન?
જો તો આપણા ઘરનો નકશો.
બહુ સરસ ડેલો ને બાયણા ને બારીયું મલક ચિત્રી મૂક્યો.
ડેલો, ફર્યું, હોલ, રસોડું, સીડી, રૂમ, પિલોર અને રૂમ.
પિલોર.
એટલે જો આ બે રૂમ છે, દેખાડ મિત્રોને.
હવે વેકેશન હમણાં તમારે ઓલું ખુલી જશે.
ના, આપણા રૂમ દેખાડ મિત્રોને. આપણે રૂમ હોય તો પિલોર હે ને, તો પછી લખવું પડે ને પિલોર.
આમ જો હું શું કહું કે હમણાં તમારે બે બહેનોનું વેકેશન ખુલી જશે, તમને કેવું ફીલ થાય છે?
હા, ખુશ થશો અમે. મને તો બહુ ખુશી થશે, કારણ કે જો પરીક્ષા હાલતી હતી ને એને પહેલા દિવસે નિશાળે ગઈ ગઈ, પછી નિશાળે ગઈ જ નથી, મને મજા નથી. એટલે મને હવે બેનપણીની યાદ આવે છે બહુ.
તને શ્રદ્ધા?
મને બહુ ખુશ થાય છે, આ બેનપણીને મળશું કેટલા દી પછી.
હા, આખા વેકેશનમાં શું કર્યું હું નહીં બધું આપણે કહીએ ને કામ બેનપણીઓને.
પછી અમે વાં ગયા હતા, ઢીકણું ગયા હતા, પૂછડાઈ ગયા હતા, કૂતરાઈ ગયા હતા, મીંદડી ગયા હતા. હા,
<laughs> બધું બેનપણી હારે વાતો કરવાની ખૂબ મજા આવી જાય એવું બધું છે.
હા.
તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, મસ્ત મજાનો બ્લોગ આવવાનો છે.
પછી બેનપણીને એ કહેશું કેટલા ફટાકડા લીધા, કેટલા પડ્યા, કેટલી મજા કરી, બધું કહેશું.
એ સાચી વાત છે હો, બેનપણી
કેટલી દવાઓ પીધી, કેટલા બાટલા ચડાવ્યા.
કેટલા બાટલા ચડાવ્યા.
આ મારા ક્રિકેટના ચિત્ર બધા.
હા, જો માનસીબેન ને એવું છે, સ્કૂલે ગઈ નથી, મજા નહોતી એટલે તે દીની હજી વેકેશન પડી ગયું, પરીક્ષા લેવાઈ ગઈ, ભાઈ વેકેશન પડી ગયું.
તો મિત્રો, અમે આજે વિચાર્યું છે કે મમ્મીને સરપ્રાઈઝ દઈએ. આખો દી આપણા માટે મહેનત કરે, કામ કરે, તો છે ને હું ને શ્રદ્ધા રસોડા ચેલેન્જમાં વિનર તો કરતા જ થોડું ઘણું લેસન થઈ ગયું, તો અમે બનાવ્યું મરી અમને વિચાર થયો કે આપણે મમ્મીને છે ને થોડીક હેલ્પ કરીએ. તો અમે છે ને આજે નાસ્તા માટે અમે અમારી ખુદ રીતે ભેળ બનાવીએ છીએ. તો અમે કેવી રીતે બનાવીએ ને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આટા ડુંગળી સુધારવાનું કામ ચાલતું છે. શ્રદ્ધાબેન, તમે તો કંઈક બોલો વિડીયોમાં.
અમારે શું બોલે, અમારે તો મની ગયા વિડીયો શૂટિંગ વાળા.
એમ ના કહેવાય, એમ કહેવાય કે બધું તે જ બોલી દીધું, હવે હું શું બોલવું હોય.
હું શું બોલું વળી? એટલે મને વિચારીએ તો હું બોલીએ કંઈ.
અમારે પણ હવે કાયમનું થઈ ગયું એટલે વિચાર મગજમાં હોય જ.
હા હા, તમારે કાયમનું હોય ને, અમારે થોડું કાયમનું હોય.
હા, તમારા પપ્પાની ચેનલ ક્યાં પહોંચી બેન?
1000ની ઉપર ગયા થોડીક, 1000ની ઉપર પછી કેટલા ગયા ને એ ખબર નથી બહુ.
હા, માથે હતા 10 300 કંઈક કંઈક હતા, મેં જોયા હતા કાલ.
હા, એમ કંઈક હતા.
આજે તો છે ને આખો બપોર છોકરીઓએ લેસન કર્યું, લેસન કરી અને પછી મસ્ત મજાનું એક હાથે કામ બનાવ્યું છે.
મમ્મી, એને તું હાથે કામ બનાવું ને એમ ના બોલ, અને એક હોય ને એમ ના બોલ, કારણ કે અમે બનાવતા હતા ને થોડી ક્લિપ આમ લીધી છે.
શું એમ? ઓ my God, મમ્મીની સરપ્રાઈઝ હતી ખાલી કા?
હા,
હા, ઈ તો મને કેમ કઈ ખબર ના પડી એમ?
તું કૂતી હતી. આમને મેળ આવે ને બધું બનાવવાનો, બપોરે જ મેળ આવે, તમે હુતા હો ને એટલે.
હા ઠીક, અને મને એ ખબર નહીં તે હું વળી મિત્રને દેખાડવા આવી.
હા, જો આ ભેળ છે ને મસ્ત બની કુદરતી રીતે. હજી એમાં ટમેટું ઘટતું હતું, બાકી વધારે મસ્ત બને.
હા સાચી વાત છે, બહુ મસ્ત.
તમારે ખાવી હોય તો અહીંયા આવી જાઓ.
હા સાચી વાત છે. હાલો તો આપણે છે ને એ કાંઈ ખબર હતી નહીં, બપોરે એની છે ને ભેળ બેળ બનાવી, ક્લિપ લીધી હશે, વિડીયો લીધો હશે, એ કાંઈ ખબર મને હતી નહીં, આપણે વિડીયો બનાવવા ગયા. તો હવે છે ને મસ્ત મજાનો આપણે ચા બનાવવાનો છે. પાછા હસાવે મને. જો અહીંયા આપણે ચા બનાવવા મૂકી દીધી છે, તો ગરમા ગરમ ચા નાસ્તો કરશું. તમારે કોઈને કરવો હોય તો આવી જાજો.